નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Nadabet ખાતે બનાસકાંઠા વન્યજીવ વિભાગ અને ડિયર ફાઉન્ડેશન દ્વારા આંતરરાષ્ટ્રીય વરુ દિવસની ઉજવણી કરવામાં આવી. suigam રણ વિસ્તારમાં આવેલ નડાબેટ ટુરિઝમ ખાતેના ઓડિટોરિયમ હોલમાં તેરમી ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય વરુ દિવસ નિમિત્તે બનાસકાંઠા વન્યજીવ વિભાગ અને ડિયર ફાઉન્ડેશનના સહિયારા પ્રયાસથી આંતરરાષ્ટ્રીય વરુ દિવસ નિમિત્તે વરુના મહત્વ વિશે જાગૃતિ લાવવા અને પર્યાવરણીય સંતુલન જાળવવા વિશે મહત્વનો કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં વરુ વિશેની તમામ જાણકારી આપવામાં આવી. વરુની હાજરીથી થતા ફાયદા અને વરુની ગેરહાજરીથી થતા ગેરફાયદા ખેડૂતો અને માલધારીઓને સમજાવવામાં આવ્યા. વરુની વિશેષતાઓ, તેના ખોરાક, તેની વસ્તી, તેની ઉત્પાદિત અને હાલમાં લુપ્ત થઈ રહેલું વરુ પ્રજાતિને કેવી રીતે ફરી બચાવી શકાય તેવી અનેક માહિતી આપવામાં આવી. ગુજરાત રાજ્યના વન દળના વડા doctor A P Singh I F, Head of the Forest Force Gujarat રાજ્ય સહિત ફોરેસ્ટ વિભાગના અધિકારીશ્રી, કર્મચારી ઉપસ્થિત રહ્યા. વિશેષ રિપોર્ટ જીતેન્દ્રસિંહ ઝાલા, suigam, બનાસકાંઠાથી.